પાટણ સાંતલપુર તાલુકાના મઢુત્રા ગામમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથનું મઢુત્રા ગામમાં ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું. આ પ્રસંગે શાળાની વિદ્યાર્થીનીઓએ નાટક રજૂ કરી પ્રાકૃતિક ખેતી અંગે માહિતી આપી હતી. આ યાત્રામાં અલગ અલગ સ્ટોલ બનાવી લોકોને ઘર આંગણે તમામ 17 પ્રકારની યોજનાઓની માહિતી આપવામાં આવી હતી. આ પ્રસંગે આવેલા મહેમાનોનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું તેમજ ગામના અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ યોજાયો હતો.
આજે મઢુત્રા ગામે આપણા ગુજરાતના પનોતા પુત્રને ભારતના યશસ્વી વડાપ્રધાને અને વિશ્વ નેતા મોદી સાહેબે જે વિકસિત ભારત સંકલ્પ યાત્રા આજે ગામ મઢુતરામાં આવી પહોંચી. નાની દીકરીઓએ અને રથના વધામણા કર્યા, અમને વધાયા અને આખા ગામે ઉમળકા ભેર રથનું સ્વાગત કર્યું. અને સરકાર શ્રીની જે 17 યોજનાઓ છે એના જન જન સુધી લાભ મળે, છેવાડાના માનવી સુધી એનો લાભ મળે, એના માટે સરકારના અધિકારીઓએ અને અમે દરેક સમાજના લોકોને એનો લાભ લેવા, જોકે આયુષ્યમાન કાર્ડ દરેક સમાજના લોકોને કઢાવી લેવો જોઈએ. એવી અન્ય યોજના કે કિસાન નિધિ કે દરેકના ખાતામાં વર્ષે 100,000 રૂપિયા આવે એવી અનેક યોજનાઓની વાત કરી અને ગામના લોકોએ ઉમળકા ભેર એને સહકાર આપ્યો અને વધાવી લીધી. અને એ મોદી સાહેબની જે અખંડ ભારત વિકસિત યાત્રા છે એને દરેક સમાજના લોકોએ એકી અવાજે વધાવી લીધી. બોલો ભારત માતા કી.